Guys, welcome back to my new vlog. કેમ છો, મજામાં? તો ગાઈસ, અમે જો બધા તૈયાર થઈ ગયા અહીંયા. મમ્મી પપ્પા નખ કાપ દે. અહીં બધા તૈયાર થઈ ગયા અને અહીં જો અમારો સામાન બધો, એક આયો અને એક અમે ટીંગાડીયો હે અને એક અહીં પડ્યો હે. તો ગાઈઝ, અત્યારે અમે જઈએ છીએ એક અમાર મસ્ત જગ્યાએ, ત્યાં એ અમારા નાનપણની જગ્યા, અહીંયા જઈએ છીએ.
ત્યાં ઘરે જઈને કાપી દે.
તો તમે ગેસ કરો કે અમે ક્યાં જઈએ છીએ. હું તમને બતાવીશ, ત્યાં પહોંચી જશું ને પછી બતાવીશ, અત્યારે નહીં બતાવું. ગાઈસ, તો અહીંયા જો બધો સામાન ગોઠવી દીધો હે નહીં જો ખસામ ખસ બેઠી હું.
ટાવણી ટાવણી
તો જો અહીંયા બધા આવડી અહીંયા જો બધા બેઠા હોય.
ટાવણી ટાવણી ટાવણી. હા,
દાદા બહાર, એટલે પપ્પા કે હાલો બે જાઓ, નીકળીએ.
ઘરે સીધો તું ચાવી લઈને આવજે.
તો બસ હવે અમે નીકળીશું અને અમે બતાવી કે અમે ક્યાં જઈએ.
ઘરની એમની પાસે હાલો
હું તમને બતાવીશ, પહોંચી જવી એટલે બતાવું કે આપણે ક્યાં જઈએ.
બગડેલો એટલે
તો અત્યારે અમે બધા નીકળી ગયા. જો તમે, અને અહીંયા ઠંડી લાગે એટલે મેં ટોપો પહેરી લીધો એ. તો તમે જો બહારનો મસ્ત મસ્ત નજારો. ગાઈસ, તો પેટ્રોલ પંપે અહીંયા પેટ્રોલ પુરાઈ દીધું અને અમે અડધે પહોંચી ગયા એવું કેવું હોય તો કહેવાય.
ઉતરવાનો જ આવે, ચડવાનો ન આવે.
તો છે ને અહીં જો પપ્પાને તાન ચડી ગયો. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ, કઈ જગ્યાએ જઈએ તમે કોમેન્ટ કરજો, હું તો કહી દઈશ લાસ્ટમાં વિડીયોના, પણ તમે કોમેન્ટ કરી દો કે અમે ક્યાં જઈએ છીએ. કોમેન્ટ ધડાધડ ભરી દો આજ ક્યાં જઈએ છીએ. ગાઈસ, થોડી વાર મુશ્કેલ ગઈ છે. જો સુરત દાદા આવી ગયા છે, દેખાશે નહીં, ટ્રક છે એટલે વચ્ચે જો દેખાય. તો બસ ગાઈસ, અમે જઈએ છીએ. તમે ગેસ કરો કે અમે ક્યાં જઈએ છીએ. પહોંચી જઈશું એટલે બતાવી દઈશું. હવે થોડીક જ છે એટલે પહોંચી તમને કહું કે અમે ક્યાં જઈએ છીએ. ફાઇનલી ગાઈઝ, હવે થોડીક જ વારમાં અમે અહીંયા પહોંચી જઈશું એ જગ્યાએ જ્યાં અમે પહોંચવાના છીએ. તમને બતાવીશ કે ક્યાં છે, ક્યાં અમે આવ્યા છીએ. અહીંયા જો અહીંયા એક
એક ગાર્ડન આવે છે આગળ.
હા, ઊભી રાખું કે આવ્યું છે અહીંથી?
ચાલશે ચાલશે ચાલશે, આવી ગયું.
હા,
બોલે ખરી બચારી. ચાલશે.
તો બસ ગાઈઝ, હવે અમે પહોંચી જ પહોંચવા જઈએ એવું કે હવે દસ જ મિનિટમાં અમે અહીંયા પહોંચી જઈશું. હવે તો હું તમને બતાવું કે અમે ક્યાં આવ્યા છીએ. તો ગાઈઝ, અત્યારે અમે અહીંયા જો થોડો પૂજા લેવા ઊભા હી, મમ્મીને લોકો ગયા લેવા.
અને હું કાનો ને દાદાની આમ અંદર બેઠા હી. તો બસ એ લોકો લઈને આવે પછી આપણે ત્યાં પહોંચી જશું પાંચ દસ મિનિટમાં. હું બતાવું તમને કે અમે ક્યાં આવ્યા છીએ. બહુ ઇન્ટરેસ્ટિંગ ને બહુ મસ્ત જગ્યા છે. અને અહીંયા અમે શું હા અહીંયા બધાને રહેવાની મજા આવે.
બધાને રહેવાની એ મજા આવે અને બહુ મજા આવે.
આજે જેવો બેઠો ગાડીમાં.
ભાઈ પગ દુખે છે.
તો ગાઈસ બસ પહોંચી જશું ને અહીંયા અમે બે ત્રણ દિવસ રોકાવાના હી. તો હું તમને આનો વ્યૂ બતાવીશ, બહુ મસ્ત છે. શું કે આમ સવારનો વ્યૂ ને એટલો મસ્ત હોય ને ત્યાંનો, હું તમને આ હા જો બહુ જ મસ્ત મસ્ત વ્યૂ ને એવું બધું હશે.
સવારમાં બહુ મજા આવે. સવારમાં છ વાગે ઉઠીને જાઓ ને તો મજા
હું તમને બતાવીશ, બધું જ બતાવીશ. તમે ખાલી ગેસ કરો કે અમે ક્યાં આવ્યા, તમે કોમેન્ટ કરજો બધા કે અમે ક્યાં આવ્યા એ હું તમને બતાવી તો દઈશ, પણ કોમેન્ટ કરી દેજો, ગેસ કરજો. તો ગાઈસ બસ અહીં મમ્મી એમને વસ્તુ લઈ લીધી ને હવે આવશે ગાડીમાં બેસે. જો લઈ લીધી વસ્તુ એમને.
દેખાય છે મમ્મી?
અને તો અહીંયા હવે જશું. હવે અમારે જ્યાં જવાનું ત્યાં. અને અમદાવાદ કરતાં અહીંયા ઠંડી વધારે, કારણ કે ગાડી ઊભી થઈ એટલો પવન સુસવાટા મારે ને બહારથી સૂળ સૂળ કરતો. તો બસ હવે અમે પહોંચીએ ત્યાં, હું તમને બતાવીશ. I am very excited.
મને એવું કહો.
તો ગાઈસ જો અહીંયા અમારે વડવાળા હનુમાનજી મંદિર છે.
આ છે અમને
અહીંયા જો કે બધા દર્શન ને એવું કરે છે.
ગાડી ઉપાડી.
તો બસ અહીંયા જો રેલવે સ્ટેશન આવી ગયું વચ્ચે. તો ગાઈસ બસ હવે અમે અહીંયા પહોંચવા જ આવ્યા છીએ જ્યાં અમારે પહોંચવાનું હતું ત્યાં. તો તમે જુઓ અમે ક્યાં છીએ. અત્યારે હું મારા કાકાની એમની દુકાને છું. જો આ ચાલીને આવ્યા મારા કાકા અને સામે મારા કાકાના પપ્પા છે.
એ આયા વાત ખોલતો ખોલતો ને
તો અમે બસ હવે પહોંચવા જઈએ છીએ જગ્યાએ.
ભણા કે મજા આવે ને.
ગાઈસ તો અહીંયા જો રામજી મંદિર બતાવું તમને, રામજી મંદિર. એ આ વજા ફોટો લે.
બંગ બોલ્યા વગર
તો જો અહીંયા રામજી મંદિર ગાઈસ આવી રહ્યું.
ચબૂતરો ને બધું ઉતારી લે.
રામ શ્રી રામ.
તો બસ ગાઈસ હવે ત્રણ ચાર મિનિટમાં જ અમે આ પહોંચી જશું. હું તમને બતાવીશ કે અમે ક્યાં આવ્યા છીએ. બહુ જ શું કે તમે ગેસ કર્યું કરી લીધું હશે અત્યાર સુધીમાં, પણ હું તમને કહું અહીંયા પહોંચવી એટલે
આ વાળો રોડ બનાવતો લાગે.
ચાલે કામ.
બહુ મજા આવશે. બે દિવસ ત્યાં જવાનું એટલે હું તમને અહીંયા બતાવીશ. હવે બસ બે જ મિનિટ, બે મિનિટમાં અહીંયા પહોંચી જશું. તો ગાઈસ જો અહીંયા સુરત દાદા કેટલા મસ્ત લાગે.
દસ લાખ રૂપિયા.
રોકડમાં હળી જાય કે પડ્યા પડ્યા પડ્યો
શું કે તને કે
પૈસા.
તો ગાઈસ જો અહીંયા ગુરુકુલ છે. આ આ જે મોટી બિલ્ડિંગ એ કોલેજ પહેલા ચાલતી હતી, અત્યારે બંધ થઈ ગઈ છે.
આ કોલેજ
તો બસ આ ગુરુકુલ એ અંદર અંદર એ મંદિર દૂર અંદર આ ગેટ છે એનો.
અંદર લાઈટો ચાલુ ચાલુ લાગે છે. અંદર લાઈટ ચાલુ
કોઈ રહે તો સ્વામીને લોકો રહે અહીંયા. તો બસ હવે એક મિનિટ અને આપણે અહીંયા પહોંચી ગયા. તો ગાઈસ જો આમાં ગામનો ગેટ હજુ બને છે ને એટલે.
રિંગાઈ લાગે.
તો બને.
અને ગાઈસ અમે આયા છીએ, તમને કહી જ દઉં કે અમે આયા છીએ અમારા ગામડે.
આ
એટલે એટલે જો અહીંયા શું કહેવાય, રિંગ ને એવું, તેલ કુવાની
આ રિંગ ઊભી છે, તેલ કુવાની રિંગ.
ઓએનજી
ઓએનજીસીની રિંગ ને એવું બધું હે અહીંયા. તો બસ હવે આપણે પહોંચી ગયા ગામડે.
ઈ પણ એટલે બનાવ્યો ને તાણે ઈ વાત થઈ ને તાણે મેં કીધું હતું
તો બતાવું તમને અમારા ગામડું કેવું મસ્ત મસ્ત હે.
શું થયું ગેટને? થઈ ગયો તો
કે ઓએનજીસી ની મેન લાઈન અહીંયા જાય છે એટલે ના ગેસ સક્સેસ જાય.
તો જો અહીંયા
તો ફેરવો
ફેરવો નહીં, અહીંયા બહુ મોટી ઓલું પડ્યું હતું વજનના હિસાબે કે ગેસ થવાનો નહીં.
હરિયાળી હરિયાળી અમારા ગામડાની.
તો હવે શું કરશે? અહીંયા અહીંયા રાખશે, ફેંકી આવશે.
અહીંયા જો બધું ઘર ને એવું બધા.
આપણે ટ્રેક્ટરને માથાકૂટ ના રાખે, સાફા લઈ રહ્યા ને આટલો કચરો નાખીએ જા કાંઈ તું હે દેખર
બસ તો અમે પહોંચી ગયા. અહીંયા જો છોકરાઓ પતંગ ચગાવવા લાગ્યા અત્યારથી જ. મસ્ત હવે પહોંચી ગયા આપણે ગામડે. મસ્ત મજા આવી ગઈ.
સોફા આવી દેવી એટલો કચરો નાખી આવી ને.
અહીંયા બે દિવસ હજુ અમે રોકાવાના અહીં લગ્ન એટલે. તો બધા હું તો અમને આખું ગામ બતાવીશ અમારું, એટલું મસ્ત ગામ અમારું, આખું ગામ બતાવીશ, જોજો તમે. બહુ મસ્ત વ્યૂ આવે અહીંયાથી. જો આ છે બાલ મંદિર.
હનુમાન દાદા શક્તિમાન દેવનું ઉતાર લે ખાવે કાનિયાને દે, પણ કાનિયાને ફાસ.
અહીંયા જો સામે છે ને આ ગેટ સ્કૂલનો, આ રહ્યો ગેટ.
એ ચાવી લેવાની જવું પડે, ઉભા રાખો ને.
આ જો આ સ્કૂલ, ગામની સ્કૂલ.
જય દાદા,
ને અહીંયા શક્તિમાનું મંદિર છે, આ શક્તિમાન મંદિર.
જય રૂપ.
અને આ હનુમાનજીનું મંદિર છે ગામને ચોકે જ જાપે જ છે આખું મંદિર શક્તિમાનું.
શક્તિમાન.
ને આ લેડીઝનું સ્વામિનારાયણ મંદિર છે.
હવે હવે સામનાનું આદમીનું આવશે.
અને આના આગળ થોડુંક જ આગળ છે અહીંયા બધાના ઘર.
આ સામના મંદિર આદમીનું આવ્યું.
સામે હજી બનાવ્યું ને આખું ચડ્યા
અને આ જે બારીને દેખાય ને આ આ સ્વામિનારાયણ મંદિર જેન્ટ્સનું છે.
આ આદમીનું સામે
અને આની આગળ રામજી મંદિર છે. પણ અહીંયા જો આ અમારું ઘર આવી ગયું. તો બસ હવે અમે અહીંયા કેટલાય વર્ષોથી રહેતા નહીં ને એટલે એમ થોડું હરખું ને એવું કરી દઈએ ઘર, એટલે પછી જઈશું ત્યાં રામજી મંદિરે, હું તમને બતાવીશ.
થોડી થોડી.
ગાઈસ તો અમે પહોંચી ગયા અમારા ગામડે. જો ઓલી ધજા દેખાય ને એ રામજી મંદિરે, ને આ અમારું ઘર. અહીં જો ઘાસ ને ઉગી ગયું, કેટલાય વર્ષોથી અમે રહેતા નહીં ને એટલે બંધ છે. તો બસ હવે અમે જશું ઘરમાં, થોડી સાફ સફાઈ ને એવું કરશું અને પછી આપણે ગામમાં આંટા મારશું.
આને
ગાઈસ, સફાઈ કરતા કરતા સાંજ પડી ગઈ. બપોરે અમારે સફાઈ ચાલુ જ હતી ને જો અહીંયા આવી બધી વસ્તુ પડી એમના હજુ સફાઈ ચાલુ જ છે, કારણ કે કેટલાય વર્ષથી અમે રહેતા નહીં ને, એટલે શું કેટલાય વર્ષથી અમે ગામડે નહીં આવ્યા ને, એટલે છે ને બધું ગયેલું છે અને લાઇટનું કનેક્શન ને એવું જતું રહ્યું છે. તો બસ અહીં બધું હવે થોડું સાફ સફાઈ કરીએ, પછી હું તમને બતાવીશ મારું ઘર કેવું છે, મસ્ત મસ્ત. તો ગાઈસ, બધી સાફ સફાઈ પૂરી થઈ ગઈ ને મેં નહીં લીધું ને અહીંયા જો મમ્મી ખાવાની તૈયારી કરે, આ ચૂલામાં જ રાંધશે અને અહીંયા બા આરતી કરે છે ને એ બધા બેઠા હી. હવે ગામડે એસ કરવી હી અને એ ચૂલામાં ખાવાનું આજ, કારણ કે ગેસની લાઈન તો હે નહીં આજ, એટલે એ ચૂલામાં. તો દૂધી બટેકાનું શાક મમ્મી બનાવે ને રોટલા. તો ગાઈસ, જો અહીં મમ્મીએ શાક બનાવી દીધું, એ શાક ચડે ને અહીંયા રોટલાની તૈયારી થાય એક બાજુ. અહીં બા વાસણ લૂસે લુએ અને અહીં દાદા બેઠા, પપ્પા આડા પડ્યા, કાનો બેઠો અહીંયા. તો બસ ગાઈઝ, હવે રોટલા બનાવશું અને જમશું અને પછી સૂઈ જશું, કારણ કે આજે એટલો થાક લાગ્યો બધાને, કામ કરીને બધા થાકી ગયા. આજનો દિવસ તો કામમાં જ જતો રહ્યો. તો બસ કાલ હું તમને અમારું ગામડું બતાવીશ. આજ તો ટાઈમ નહીં મળે બતાવવાનો, એટલે કાલના વ્લોગમાં બતાવીશ. ગાઈસ, તો અત્યારે અમે લોકોએ જમી લીધું છે અને અહીંયા જો સામે મમ્મી વાસણ ઘસે અને અહીંયા બસ આમ બધા બેઠા હી. થાક બધાને જોરદાર લાગ્યો એટલે હું બેઠા હી. તો ગાઈસ, આ વ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું. મળીએ આપણે કાલના વ્લોગના. આ વ્લોગ આ વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ. કાલનો વ્લોગ જોવાનું મિસ ના કરતા.